નમસ્કાર મિત્રો, તો નવી દિલ્હી. છેલ્લા ઘણા વર્ષોથી ભાજપ લદ્દાખમાં વર્ચસ્વ જમાવવા માટે પ્રયત્ન કરે છે. ઘણી મહેનત પછી ભાજપે 2014ની લોકસભાની ચૂંટણીમાં લદ્દાખની બેઠક જીતી હતી. ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર જામયાંગ સેરિંગ નામગ્યાલની જીત થઈ હતી. જોકે હવે પરિસ્થિતિ બદલાઈ છે. પક્ષમાં આંતરિક નારાજગી છે. લદ્દાખની અસ્થિરતાને નજીકથી જોઈને સમજનાર ભાજપના નેતાઓ માને છે કે લદ્દાખની સમસ્યા પ્રત્યે ભાજપે સંવેદનશીલતા બતાવી નથી. જે મતદારો ભાજપ પર વિશ્વાસ કરતા હતા તેઓ પણ હવે નારાજ છે. અવિભાજિત જમ્મુ કાશ્મીર હંમેશા આરએસએસનો વૈચારિક પ્રોજેક્ટ રહ્યો છે. કોંગ્રેસને લેહથી દૂર રાખવા માટે ભાજપ અને આરએસએસે લદ્દાખને કેન્દ્ર શાસિત પ્રદેશ જાહેર કર્યો હતો. સંઘે લદ્દાખ બૌદ્ધ સંઘને ટેકો પણ આપ્યો હતો. હવે લદ્દાખ બૌદ્ધ સંઘ પણ ભાજપથી વિમુખ થઈ ગયું છે.